આપણી ચેનલ alpesh creationની અંદર. તો મિત્રો, આજે વિડીયોને શરૂ કરતા પહેલાં નાની રિક્વેસ્ટ તમને બધાને કે વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો તમારા ફ્રેન્ડ મિત્રો સાથે, તમારા ગ્રુપ હોય એની અંદર. અને દરરોજ આવી રીતે ફૂલ પ્રોજેક્ટની અંદર વીડિયો શીખવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી ચેનલ સાથે જોઈ દેજો. આપણે દરરોજ ફૂલ પ્રોજેક્ટની અંદર સાવ સાવ સિમ્પલ રીતે વીડિયો બનાવતા શીખડાવશું. તો આજ આજનો વીડિયો છે આપણે તમને જેની અંદર આપણે ટ્રેન્ડિંગ રીલ્સની અંદર એક જબરદસ્ત સોંગના લિરિક્સની સાથે સાવ સાવ સિમ્પલ તમને રીલ્સ બનાવતા શીખડાવશું. તો નાનકડો ડેમો જોઈ લો, ફૂલ ડેમો ટેલિગ્રામ ચેનલની અંદર તમને મળી જશે.
મારા દિલના ધબકારે તારૂં નામ.
ડેમોને તમે જે રીલ્સ જોઈશે, રીલ્સ બનાવવા માટે એક પ્રોજેક્ટ લેવાનો છે. પ્રોજેક્ટ લેવા માટે તમારે ડિસ્ક્રિપ્શનમાં, સોરી, તમારે ગૂગલની અંદર આવવાનું છે. ગૂગલની અંદર આવી સર્ચ કરજો alpesh creation zero one, તો નીચે તમને સાઇટ જોવા મળે છે. જો તમને લખીને ન આવે તો ટેલિગ્રામની અંદર તમને ડાયરેક્ટ વેબસાઇટની લિંક પણ મળે છે. ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આજે સર્ચનું આઇકન છે એના પર ક્લિક કરી અહીંયા આગળ તમારે એક કોડ છે તે લખવાનો રહેશે. કોડ છે દસ બેતાલીસ. રેડી, દસ બેતાલીસ લખી સર્ચના આઇકન ઉપર ક્લિક કરજો. તો નીચે તમારી પાસે ટાઇટલ કોડ થંબનેલ આવશે, એના પર ક્લિક કરવાનું છે. એટલે એક પોસ્ટ ખુલશે. આ પોસ્ટને ઉપરની તરફ કરી નીચે જવાનું છે એટલે તમને લખેલું જોવા મળશે ફૂલ પ્રોજેક્ટ. એના ઉપર ક્લિક કરવાનું છે એટલે તમારી પાસે ફૂલ પ્રોજેક્ટ છે જે એડ થઈને આવશે. આ રીતનો પ્રોજેક્ટ તમારી પાસે એડ થશે. રેડી, પ્રોજેક્ટની અંદર બધી ઇફેક્ટ છે, બધું મટીરિયલ છે, સોંગ લિરિક્સ છે, બધું લખેલું રહેશે. તમારે અહીંયા ખાલી ઇમેજ ચેન્જ કરવાનું છે. ઇમેજ ચેન્જ કરવા માટે તમને જો અહીંયા એક ગ્રુપ દેખાઈ રહ્યું છે અથવા ઇમેજ દેખાઈ રહ્યા છે, આગળ આવશો તમને ઇમેજ દેખાઈ રહ્યો છે. રેડી, આગળ આવશો તમને ઇમેજ દેખાઈ જશે. આવી રીતે તમને ઇમેજ દેખાઈ જશે. જ્યાં ઇમેજ દેખાઈ રહ્યો છે તેની અંદર તમારે તમારો ખાલી ફોટો ચેન્જ કરવાનો છે. શું તો કઈ રીતે? જે નીચે બેકગ્રાઉન્ડની તમને ઇમેજ દેખાઈ રહ્યો છે એના પર ક્લિક કરો, કલરની ફિલનો ઓપ્શન છે એના પર ક્લિક કરી દો, નીચે નંબર છે નંબર પર ક્લિક કરી દો અને અહીંયા તમારે જે ફોટા પર વીડિયો બનાવવો હોય તે ફોટો તમે સિલેક્ટ કરી લો અને પ્લસનું આઇકન છે એના પર ક્લિક કરી દો. તમારો ફોટો આગળ ચેન્જ થઈ ગયો. રેડી, હવે આજે વચ્ચે તમને ફોટો દેખાઈ રહ્યો છે એ તમને એક ગ્રુપની અંદર જોવા મળશે. એના પર ક્લિક કરી એડિટ ગ્રુપમાં ક્લિક કરી દો. નીચે એક ઇમેજ જોવા મળશે, ઇમેજ ઉપર ક્લિક કરી દો. રેડી, કલરની ફિલ્મમાં જવાનું છે, નીચે નંબર આવશે એ નંબર પર ક્લિક કરી દો અને અહીંયા આગળ પણ તમારે ઇમેજ છે તેને ચેન્જ કરી લેવાનો છે. એટલે બસ ઇમેજ તમારો ચેન્જ થઈ ગયો છે. રેડી, આવી રીતે તમારા વિડીયોની અંદર બધા જેટલા પણ ઇમેજ છે તે બધા ઇમેજ ચેન્જ કરી તમે તમારા ઇમેજને એડ કરી દેશો એટલે તમારી રીલ્સ છે તે બનીને કમ્પ્લીટ થઈ જશે. રેડી, બીજું તમારે કોઈ પણ વસ્તુ નથી કરવાનું, રિસ્ક પણ લખેલા છે, બધું કમ્પ્લીટ થઈ જશે. ઉપર જે શેરનું આઇકન છે એના પર ક્લિક કરી એક્સપોર્ટના બટન પર ક્લિક કરશો તમારો વીડિયો સેવ થઈને આવી જશે.